તો કેમ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ચાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હાટકેશ્વર દાદા. તો મિત્રો, સવાર સવારમાં અમારા ન્યૂ વિલોગમાં તમારું સ્વાગત છે. ગાઈઝ, અમે છે ને સવાર સવાર સવારમાં ઇંક અમારો વિલોગ ચાલુ કરી દીધો છે. તો તમે લોકો અમારો વિલોગ જોજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ તો અવશ્ય કરજો ને કેમી?
સપોર્ટ કરો તારે આગળ વધશે.
તો ગાઈઝ, છે ને ડેલી અમારો વિલોગ 8 વાગે આવી જાય છે. 8 વાગે પહેલો અમારો વિલોગ મુકાઈ જાય છે. તો અમારો વિલોગને જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો અત્યારમાં અમારા ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે જો પાછળ.
તું વાદળ ફાટે.
હા.
વાદળ ફાટે હતી.
તો ગાઈઝ, અમારા તો ગામડામાં એમ કી કે વાદળ ફાટ્યા. તો ગાઈઝ જો.
ઠંડી પડશે.
હા.
ઠંડી પડશે.
આમ ઠંડી પડશે. તો ગાઈઝ, છે ને અમારા ગામડામાં તો એમ કે આકાશમાં વાદળો ના હોય ને, એક બધી પબ્લિક એમ કે વાદળો ફાટે. તો ગાઈઝ, જો કેટલું મસ્ત વાતાવરણ લાગે છે. આમાં ખેમી ઊભી રહી જો. આ સાઈડ જો, વાતાવરણ કેટલું મસ્ત લાગે અમારા ગામડાનું. રમણીય વાતાવરણ વધી ગયો છે. તો ગાઈઝ, ખેમીને તમે કરો ખેમી?
કોઈ નહીં ગયું, પંપ પંપ પાલી.
કામ બામ પાલી ગયા? હું પાલી ગયો કામ?
ફોન પર દીધું, પાણી ભરાઈ ગયું.
એવું?
કચરો બચરો વળી ગયો.
હમ. જો ખેમીને કામ બામ પાલીને તૈયાર થઈ ગયો છે. આ સાઈડ જો, તો મોર આવે નહીં ખેમી? જો આમાં વાલોડી વાય છે. કેવું સુંદર વાતાવરણ લાગે છે. તો ગાઈઝ, આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો, તો મને વિડીયો બનાવવાની પણ મજા આવે. તો મિત્રો, જેવો કરો છો એવો સપોર્ટિંગ કરતા રહેજો, તો વિડીયો અમારો સારો હેડ છે. તો ગાઈઝ, જો ખેમી તો બોથમ નળી હરખી કરસ. એ હરખી ના થાય, થઈ દે. તો કે ખેમી તો તમે હાલાત પાણીનું કામ કરસ. હા, પાઇપ કોણી જ છે બધી, પાઇપ બધી કોણી જ છે. તો કઈ જો ખેમીને આમાં ઊભો રહે છે. આમાં કેટલું મસ્ત વાતાવરણ લાગે છે. કુકડો આમાં ઊભો રહે છે. તો કઈ અમારા ઘર કુકડા પણ છે નહીં કે કુકડો નહીં આપણા ઘેર? હમ.
તો ગાઈસ, ખેમીને છે ને શાક છે મારા બે દિવસ ઉશાન બે ના ખેમી
હા.
શું લાવ્યો તો આજે શાકમાં?
શાકમાં ડેટી અને તો દસ.
ડોટી ડોટી ડેટીનું તો અદળ
તો બોલતા આવડતું.
તો ગાઈઝ, અમે આમ ઓછું ફાવસ, પણ તો વિડીયો જ બનાવીએ તો ગાઈઝ છે ને
ડેટી ને ડેટો.
દોટી થઈ જાય. રેગણો ના કહેવાય, ડેટી કહેવાય. ગાય તો જોવું એવું ખબર હોય ને. તો ગાય છે ને મજાક કરી લીધી ઘણી વાર. તો જો તાંદળ તો છે અને ડેટીસ, તો એની સબ્જી આજ બનશે ને કેમી?
બનાવે છે હતા.
તાંદળજાની ડેટીની સબ્જી બનાવી છે. તો હું આવું પંચાયતમાં જઈને પછી મસ્ત બનાવી દે. એટલે ઘણા જમી બમીને પછી બજાર જવું આજ તો.
બધા મજા મુક બાંધ લેજે.
માન લ્યા નહીં જાણ, બજારમાં જવાનું છે. હા.
હું આવું બજારમાં.
હમ.
મેં મોજડી બદલાય.
મોજરી બદલાય.
મેં ભારી છે રે દુકાન. કઈ દુકાન? મેં ભારી છે.
હા, તો હેડો તને બે. તો ગાઈસ છે ને પ્રિયા હોય રમે છે, એની રોટલા કરે છે. ઉષા પે ઉમા બે રહી છે. પ્રિયા તો આ પ્રિયા તો હમી નહીં રહેતી. જો બાજરીના રોટલા બને ચૂલા ઉપર. ચોકણ અપાય છે. હા, તો જો રોટલા બને છે ચૂલા ઉપર. કેમ ચોકણ અપાય છે?
એ ને હોય નહીં લે કહું તો.
તે જોજો.
મોટી ગયો.
મોટો તો જાણો.
મોટો. અચ્છા, તું પણ નતો એક દાડો એ રહ્યો.
એ તો છે અને રાટલો નહીં રહેતા.
અવાળી નહીં.
તો બાજરીના રોટલા થાય છે. આમે કઈ પ્રિયાન બે ઊભા રહી જઈએ. પ્રિયા, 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 હા, મારી દીકરી. પ્રિયા, જો બાજરીના રોટલા થઈ ગયા ચૂલા ઉપર. અમે જમવા બેસવું છે. તો ગાઈસ છે ને અમે જમવા બેસીએ. જો બાજરીનો રોટલો અને તો દરજાનું શાક.
ના કરે બાપ.
જો ગાઈસ, કેટલું મસ્ત શાક બની છે.
એ જીવ છો.
ચલો અમે જમી લઈએ. નહીં પ્રિયા, પ્રિયા.
એક વખત તો મારે પણ.
તો ગાઈસ છે ને અમે જમી લઈએ. ચલો, કેમી વાંધો હોય. જો તાંદળજાનું શાક ને બાજરીના રોટલા. ચલો ગાઈસ, જમી લઈએ. હેલો ગાઈસ, આ પ્રિયાન બે અખોળા બે ગઈ ગાઈસ. જો આ અખવાની મજા આવે છે.
છોકરો બે મોટો બે જો.
તાણ
કેવા બેઠા પિયા કોણું?
તાણ નહીં અખોળવા ના બોય પાડી.
યા ખોરિયા પિયા યા ખોરિયા. યા પિયા આઈ.
તો ગાઈસ છે ને છોકરું હોય ને તો આપણી ઈચ્છા પૂરી થાય એકવાની ને.
અમે પ્રિયાન બે ખોળામાં બેસી ગયા છીએ. નહીં પ્રિયા, તાર મમ્મી વિડીયો બનાવે છે.
મને શું બનાવતા હું?
તો ગાઈસ, જો છે ને સે રમે છે પ્રિયા. પ્રિયાની બાજુ હું એ બેસી રહ્યો છું. અરે વળી પાપા પાપા કરું છું. બસ ગાય છે ઉતારે. તો ગાય, જો આમાં કાળી ઊભી રહીશ. કાળી આ કોળા છે મને.
થોડા ગજાળા.
તો ગાઈસ, ચલો ઘરમાં જમવા માટે જઈએ. ચલો ઘરમાં જઈએ. ગાઈસ, કેમી અડી નહીં કેમી? તો ગાઈસ, છે ને અમારે તો પડદો મારેલો છે ઘરનો નહીં છે. ચલો તો ગાઈસ, આમાં કશું આવી ગયો ઘરમાં. આમાં ખેમી આવી ગઈ. જો જમવાનું ચાલુ કરી દઈએ.
બટાકા શાક, રોટલી રોટલી.
આનું શાક
બટાકા શાક.
બટાકાનું શાક અને ઘઉંની રોટલી. તો ગાઈસ, અશોક મને ઊભો રહ્યો છે.
હા, બોલ તો.
તો ચલો ગાઈસ, જમવા માટે બેસી જઈએ. જો શાક બનાવી બટાકાનું, ઘઉંની રોટલી.
એટલું.
ચલો જમવા માટે બેસી જઈએ. તો ગાઈસ, હું ખેમીને અશોક ત્રણ જમવા બેસી જાય નહીં કેમ? આપણે ત્રણ જણા જમવા બેસી ગયા ને. તો ગાઈસ, અમે ત્રણ જણા જમવા બેસી ગયા. બટાકાનું શાક, બધો રોટલા. જો આ સાઈડ અશોક બેઠા, મમ્મી બેઠી. તો ગાય, ખાઈ પીને અમે અમે ઘરે સાપરામાં.
લાજે.
તો ગાય છે ને જઈએ છીએ અમારા સાપરામાં. ખોલી લીધું કેમી?
વાટકા તપેલું.
તો પેલું સવારે ટિફિન બનાવ.
પણ લઈ લે તું. હા, ટિફિન કર.
તો ગાય છે ને ધંધા જવા માટે ટિફિન કરવા માટે ખેમીને વાટકાને તપેલું ને એવું લીધું. તો ચલો ગાય, આપણે મળીએ સાપરામાં જઈ. ગાય છે ને ખેમી તો વાંધો બે ને કેમી શું કરીશ? વાંધો બે. તો ગાય, ખાઈ પીને ખેમી વાંધો આવી ગઈ બાયના. આજ તો બોર નહીં જાય નહીં?
ના.
કેમ
જઈ અમે.
એવું? ચલો ગાય, આગળનો વિડીયો દઈએ થોડી વાર પછી.